વડોદરા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં ભવ્ય વિજય વિશ્વાસ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા કોંગ્રેસ દ્વારા આજે ભવ્ય વિજય વિશ્વાસ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં વિજય વિશ્વાસ ન્યાય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અપ્સરા સિનેમા ખાતેથી રેલી શરૂ થઈ હતી અને માંડવી, ચોખંડી, ભગતસિંહ ચોક, માર્કેટ ચાર રસ્તા, બિલ્ડિંગ થઈને શરાફી હોલ ખાતે સંપન્ન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે નેતાઓ જોડાયા હતા. જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને શિવસેનાના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રેલીમાં 5000થી વધુ બાઇક રેલી નીકળી હતી. એમાં ચંદ્રકાંત ઉર્ફે ભથ્થુભાઈ શ્રીવાસ્તવ, વિપક્ષના નેતા અમીબેન રાવત, નગરસેવક ચિરાગ ઝવેરી સાથે પ્રમુખ સહિત આગેવાનો આ વિજય વિશ્વાસ ન્યાય રેલીમાં જોડાયા હતા.
આ લોકસભાની ચૂંટણી છે અને ચૂંટણીની અંદર દરેક પાર્ટીઓ પોતપોતાની મજબૂતાઈ, પાર્ટી કઈ રીતે આગળ વધી રહી છે એ બતાડવા માટે લોકોની વચ્ચે જઈ એક રેલીના સ્વરૂપમાં, રેલીના સ્વરૂપે એના ભાગરૂપે શહેરની અંદર ફરે છે. ગઈકાલે એમની રેલી હતી, આજે અમારી રેલી છે. અમારી રેલીમાં ફરક એટલો જ છે કે ત્યાં ગાડીઓ અને બધા સોફિસ્ટિક માણસો હતા. આ મૂળ મતદાતા છે, જે ગરીબ અને મધ્યમ વર્ગ છે, એ લોકોની રેલી છે અને એ રેલી લોકોને પ્રદર્શિત કરે છે કે આ દેશમાં શું ચાલી રહ્યું છે. વાતો બહુ મોટી મોટી છે, રામ કી બાત કરતે પણ રામ રાજ્ય નહીં લાતે હૈ. પેપરો ફૂટી જાય, લોકોને નોકરીઓ નથી મળતી, 2 કરોડ નોકરીનો વાયદો, વાદા ઉપર વાયદા અને એક બી વાદા પૂરા નહીં. તમે એક પણ વાયદો ઉઠાવી લો. આ તમામ વાતો લોકોની વચ્ચે જઈને લોકોને બતાડવાનું, રેલીના સ્વરૂપમાં કોણ મજબૂત છે, કોણ મજબૂત નથી એ લોકો નિર્ણય કરશે. એટલે આ રેલીના સ્વરૂપમાં જે વડોદરા શહેરમાં આપણે જઈ રહ્યા છે એ આપ એક ચોથા સ્તંભ છો, આપ બી જોઈ રહ્યા છો, આપ બી જરા પ્રસ્તુત કરજો કે અમારી રેલીને એમની રેલીમાં શું ફરક છે એ આપ બતાડજો. બસ એટલું જ કહેવા માગું છું અત્યારે તો. અને પછી રેલી જ્યારે ચાલશે ત્યારે તમને બધી હકીકત બતાડીશ કે કેવી રીતે લોકો આવે છે, કેમ પ્રેમ છે લોકોનું, કેમ પ્રેમની સાથે જોડાયેલો છો. અમારી પાસે કશુંય નથી, નથી પૈસા છે, નથી પબ્લિસિટી છે, નથી એટલો તામઝામ છે, તોય છતાં અને અમારો જે ઉમેદવાર છે એ એકદમ પ્રતિષ્ઠિત નાગરિક કહેવાય, જેના ઉપર એક પણ કરપ્શનનો દાગ નથી, જેના ઉપર એક પણ કોમેન્ટ આવતી નથી અને જમીનથી જોડાયેલો કાર્યકર્તા છે, એટલે લોકો બધા ભેગા થયેલા છે. આપ જોઈ શકો છો.